કેરા ખાતે કચ્છ ઇતિહાસની ટીમે મુલાકાત લીધી.
કચ્છ ઇતિહાસની ટીમ આખા કચ્છમાં ફરી અને ઐતિહાસિક જગ્યાઓની મુલાકાત લેતી હોય છે, જેથી આજે ચોત્રીસમો સ્થાપના દિન હોવાથી આજે ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કેરાની મુલાકાત લીધી હતી. કેરા ખાતે આવેલ માનવજ્યોત સંસ્થાની ઓફિસે પહોંચ્યા હતા, જ્યાં માનવજ્યોતના સહદેવસિંહ જાડેજા, કેરાના અગ્રણી વિનોદભાઈ પાંચાણી, ઘનશ્યામભાઈ ટપરિયા તેમજ રમેશભાઈ વરસાણી વગેરે હાજર રહી સ્વાગત કર્યું હતું. કચ્છ ઇતિહાસ પરિષદના પ્રમુખ, ઉપપ્રમુખ કિરીટસિંહ જાડેજા, સહમંત્રી વનરાજસિંહ જાડેજા, માનવજ્યોત સંસ્થા ભુજના શંભુભાઈ તેમજ તેમની વીસથી પચીસ જણની ટીમ મુલાકાતે પહોંચી હતી. ત્યાંથી જડેશ્વર મહાદેવ મંદિર અને ગૌશાળાની મુલાકાત લીધી હતી અને ઇતિહાસની જાણકારી મેળવી હતી. ત્યારબાદ ત્યાંથી કપિલ મુનિ આશ્રમ, લાખેશ્વર મહાદેવ તેમજ અન્ય સ્થળોની મુલાકાત લીધી હતી. સાથે આખા કચ્છમાં ફરી અને ઐતિહાસિક સ્થળોની મુલાકાત લઈ લોકો સુધી પહોંચાડતા હોય છે. તો કેવી રીતે આ ટીમ કાર્ય કરે છે તે સાંભળીએ તેમના પ્રમુખના શબ્દોમાં.
વનરાજસિંહ જાડેજા, સહમંત્રી, કચ્છ ઇતિહાસ પરિષદ. ઇતિહાસ પરિષદનો આજે ઉત્તરાયણ પર્વે ચોત્રીસમો સ્થાપના દિવસ છે. આજે ઈસુની વર્ષ પ્રમાણે જોવા જઈએ તો બે હજાર પચીસમું વર્ષ ચાલે છે. તો બે હજાર પચીસનું વર્ષ છે અને આજે પચીસની સંખ્યામાં પચીસની સંખ્યાની અંદર જે ઇતિહાસવિદો જે છે, ઇતિહાસના જે તજજ્ઞો જે છે કે જે ઇતિહાસની અંદર રસ રુચિ ધરાવે છે, એવા બધા વર્ષોથી અનુભવી એવા બધા ઇતિહાસ પ્રેમીઓ, એ પચીસ ઇતિહાસ પ્રેમીઓ એ આજે આખા દિવસનો એક આવા એક ઐતિહાસિક જે જગ્યાઓ છે, સ્થળો છે, એની માહિતી એકત્રિત કરશે. એટલે આ ચોત્રીસ વર્ષથી ચાલતો એક ક્રમ છે. દર વર્ષે કચ્છ ઇતિહાસ પરિષદનો જે સ્થાપના દિવસ હોય છે ત્યારે આવો એક સંશોધનાત્મક પ્રવાસ થાય છે અને એનો હેતુ જે છે કે જે આપણો પ્રાચીન વારસો છે, આપણી સંસ્કૃતિ જે છે, જે ઇતિહાસની અંદર ઘણું બધું ધરબાયેલ છે, એને ઉજાગર કરવું. તો આ બધો એક ભગીરથ કાર્ય બધા ઇતિહાસ પરિષદના સભ્યો દ્વારા દર વખતે થઈ રહ્યો છે. અમારા પ્રમુખશ્રી પણ બાજુમાં ઉપસ્થિત છે, અમારા ઉપપ્રમુખશ્રી પણ છે. તો પ્રમુખશ્રીને પણ વિનંતી કરીશ કે તેઓ આજે શુભેચ્છાના બે શબ્દો તેઓ પણ પોતાની ભાવના વ્યક્ત કરે.
આજે કચ્છ ઇતિહાસ પરિષદનો ચોત્રીસમો સ્થાપના દિન અને અમે સર્વે ઇતિહાસ પરિષદની આખી ટીમ અહીં જડેશ્વર મહાદેવે અહીં અમે આવ્યા અને અહીંની જે સેવાઓ છે, જે ગૌ માતાની સેવાઓ અને માનવ જ્યોત દ્વારના માધ્યમથી જે સેવાઓ થાય છે, એ સેવાઓનું અમે મૂલ્યાંકન કર્યું અને સરસ મજાની સેવા અમે જોઈ અને અમે આ ખુશી વ્યક્ત કરી છે. અને અમારા સંસ્થાના ઉપપ્રમુખ શ્રી કિરીટસિંહ સાહેબને વિનંતી કરું કે આપ પણ આ સંસ્થા વિશે અવગત કરશો.
આજે કેરા બળદિયા મથકે જે ચોત્રીસમાં જન્મદિવસ છે કે જેની ઉજવણી કરી, એ નિમિત્તે આજે સૌ અમે ઇતિહાસકારો અહીંયા ભેગા થયા છીએ. ઇતિહાસ પરિષદ એ ત્રણસો ચારસો સભ્યોની એક મોટી સંસ્થા છે અને આજે એક એવી તક મળી કે જેને કેરા કોટ કહેવાય, જેને કેરા લાખા ફુલાણાની ફુલાણીની રાજધાની કહેવાય, એવા એક ઐતિહાસિક જેને કે જૂના પુરાણા શહેરની મુલાકાત લીધી. સર્વે બધા ખૂબ ખુશ થયા અને અહીંનું આખું જ્યાં જ્યાં સ્થળો ધાર્મિક છે ત્યાં પણ આખો દિવસ અમે સંશોધન કરશું.